ફૂલડોલ ઉત્સવની શુભકામના. જય દ્વારકાધીશ. હોળી ધુળેટીનો તહેવાર આવતા અનેક ભક્તો દ્વારા પગપાળા દ્વારકાધીશની યાત્રા કરવામાં આવે છે. યાત્રાળુઓ ચાલીને દ્વારકા દૂર દૂરથી આવે છે, તો ઘણી જગ્યાએ સેવા કેમ્પો ચલાવવામાં પણ આવે છે. ભક્તો રમતા રમતા દ્વારકાધીશનું નામ લેતા લેતા આગળ વધે છે. સેવાભાવી લોકો દ્વારા સેવા કેમ્પો ચલાવવામાં આવે છે. ભોજન, ભજન અને ભક્તિનો સંગમ જોવા મળે છે દ્વારકા નગરીમાં. સેવા કેમ્પો સતત માનવ સેવા એ જ પ્રભુ સેવા એવું ઉમદા ઉદાહરણ પૂરું પાડે છે. ઘણા લોકો ચાલીને તો ઘણા લોકો પોતાના વાહન મારફતે દ્વારકાધીશના દર્શન કરવા પધારે છે. જય દ્વારકાધીશ મિત્રોને. આવા જ વીડિયો માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય દ્વારકાધીશ.